વધુ એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, તેની ઉપર નજર કરીશું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના દીકરા વહેલી સવારે જ વિદેશથી Ahmedabad પરત ફર્યા છે. તેઓ યુએસએ હતા અને વહેલી સવારે તેઓ Ahmedabad એરપોર્ટ પહોંચ્યા હતા. વિજય રૂપાણીના દીકરા હવે સવારે Ahmedabad પહોંચ્યા છે. ત્યારે હવે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની વાત કરવામાં આવે તો આગામી સમયમાં તેમની અંતિમ વિધિ માટેની જે કવાયત છે તે હાથ ધરવામાં આવશે. Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જે બસો ને પાસઠથી વધુ લોકોના મોત થયા હતા, તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું. છેલ્લા બે દિવસથી કવાયત ચાલી રહી છે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે તેમના પત્ની અંજલિબહેન તેઓ પણ વિદેશથી પરત ફર્યા. પ્રધાનમંત્રી મોદી પણ તેમને એરપોર્ટ ઉપર મળ્યા હતા અને સાંત્વના પાઠવી હતી. ત્યારે આજે વહેલી સવારે યુએસએથી તેમના દીકરા જે છે તેઓ પણ Ahmedabad એરપોર્ટ ઉપર પહોંચ્યા હતા. હવે આગામી સમયમાં વિજય રૂપાણીની અંતિમ વિધિ માટેની જે કવાયત છે તે હાથ ધરવામાં આવશે. રાજકોટ શોકમગ્ન બન્યું છે, કારણ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું જે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન થયું, જેને લઈને રાજકોટવાસીઓમાં ભારે શોક જોવા મળી રહ્યો છે. વધુ જાણકારી માટે જોડાયા છે અમારા સંવાદદાતા જતીન બારોટ. જી જતીન, જણાવશો, વિજય રૂપાણીનું નિધન થયું અને ત્યારબાદ તેમના દીકરાની વાત કરવામાં આવે તો વહેલી સવારે તેઓ Ahmedabad પહોંચ્યા છે. આગામી સમયમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ વિધિની પણ જે કવાયત છે હાથ ધરાશે. શું છે વધુ જાણકારી?
કેએસ દૂધ ઘટનાની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે છે તેમને મૃત્યુ પામ્યા હતા. મહત્વની વાત છે કે આ પ્રકારની ઘટના જે છે તે બની હતી, તેને લઈ Ahmedabad તેમજ ગાંધીનગરમાં તેમજ સમગ્ર ગુજરાતભરની અંદર શોકમય માહોલ જે છે તે જોવા મળતો હતો. ગઈકાલે અંજલિ રૂપાણી જે છે તે Ahmedabad ખાતે આવ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર સાથે મુલાકાત કરી હતી. મુલાકાતમાં નરેન્દ્ર મોદીએ પરિવારજનોને સાંત્વના જે છે તે પાઠવી હતી. ત્યારબાદ આજે વહેલી સવારે વિજય રૂપાણીના દીકરા જે છે તે યુએસએ ખાતે હતા, તેઓ આજે Ahmedabad ખાતે વહેલી સવારે સાડા ચાર કલાકે ઉતર્યા હતા. ત્યારબાદ તેઓ સીધા જ ગાંધીનગર નિવાસસ્થાન ખાતે આવ્યા હતા. તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે ગાંધીનગર જે વિજય રૂપાણીનું નિવાસસ્થાન જે છે ત્યાંના દ્રશ્યો છે કે ત્યાંના દીકરા જે છે તે વહેલી સવારે પાંચ કલાકે ગાંધીનગર નિવાસસ્થાન ખાતે આવ્યા હતા અને પરિવારજનો તેમની માતા સાથે તેઓએ જે સમગ્ર ઘટનાનો ચિતાર જે છે તે મેળવ્યો હતો. એટલે કહી શકાય કે જે પ્રમાણે વિજય રૂપાણીનું મૃત્યુ થયું હતું તેને લઈ તમામ ગુજરાતભરમાં તેમજ શોકમય જોવા મળી રહ્યો છે. વિવિધ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે સરકારમાં રહેલા મંત્રીઓ હોય, તમામ લોકો નેતાઓ જે છે તે વિજય રૂપાણીના ઘરે આવી રહ્યા છે, તેમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે. સાથેમાં જ ગૌતમ અદાણી જે છે તેઓ પણ ગત રાત્રે મોડી રાત્રે ગાંધીનગર નિવાસસ્થાન ખાતે આવ્યા હતા અને પરિવારને સાંત્વના જે છે તે પાઠવી હતી. મહત્વની વાત છે કે ગઈકાલે રાજ્યપાલ પણ જે છે તેઓ પણ આવ્યા હતા અને જે વિજય રૂપાણીના પત્ની છે તેમને પણ સાંત્વના આપી હતી. આ સમગ્ર ઘટના બની હતી. ઘટનાને લઈને તમામ લોકો તો દુઃખી જોવા મળી રહ્યા છે. સમગ્ર ગુજરાતભરમાં લોકો જે છે તે દુઃખી થયા છે. હાલ વિજય રૂપાણીના પુત્ર જે છે તે નિવાસસ્થાનની અંદર રોકાયેલા છે. મહત્વની વાત છે કે સમગ્ર ઘટના ઘટી હતી. હવે વિજય રૂપાણીનો ડીએનએ ટેસ્ટ મેચ થઈ જાય, બોડીની પરખ થઈ, બોડીની થઈ જાય કે આ વિજય રૂપાણીની ડેડ બોડી છે, ત્યારબાદ તે ડેડ બોડી તેમને રાજકોટ ખાતે લઈ જવામાં આવશે અને રાજકોટ ખાતે તેમનો સમગ્ર અંતિમ વિધિ જે છે તે કરવામાં આવશે.
બિલકુલ જતીન, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે હવે વિજય રૂપાણીના દીકરા આજે Ahmedabad આવી ગયા છે, ગાંધીનગર તેઓ પહોંચ્યા છે, આગામી સમયમાં રાજકોટ પણ જશે. કેટલા સમયમાં વિજય રૂપાણીની અંતિમ વિધિ થઈ શકે, શું માનવું છે આપનું?
જે છે તેઓ વિજય રૂપાણીના ઘરે આવ્યા છે. સાથેમાં જ ઋષિકેશ પટેલ જે છે તેઓ પણ તેમના ઘરે આવી ચૂક્યા છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે વિજય રૂપાણીની બનેલી ઘટનાને લઈ તમામ લોકો જે છે તે આવી રહ્યા છે. એક બાદ એક હાલ દ્રશ્યોમાં તમે જોયું, વિજય રૂપા વિજય રૂપાણીના ઘરે અંજલિ રૂપાણીને સાંત્વના આપવા માટે થઈને કહી શકાય કે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલ જે છે તે હાલ એમના નિવાસસ્થાને તેમના દીકરાને મળવા માટે, તેમના પરિવારજનોને મળવા માટે, સાંત્વના આપવા માટે થઈ આવી પહોંચ્યા છે.
જી જતીન, આપ જોડાયા, આપનો આભાર.